આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વાજબી ભાવે કોવિડના નમૂનાઓનું પરીક્ષણ, રસીકરણ અને સારવાર માત્ર ભારતીયોને જ નહીં પણ સમગ્ર વિશ્વને ઉપલબ્ધ કરાવવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. રાષ્ટ્રીય પેન્શન પ્રણાલી અને અટલ પેન્શન યોજનાના સંચાલન હેઠળની કુલ સંપત્તિ 5 લાખ કરોડ રૂપિયાને પાર કરી ગઈ છે. ભારતે જણાવ્યું છે કે ચીનને ભારતની આંતરિક બાબતોમાં દખલ આપવાનો કોઈ અધિકાર નથી. ભારતે દ્વિપક્ષીય વાતચીત શરૂ કરવાનો સંદેશો મોકલ્યો છે તેવા પાકિસ્તાનના રાષ્ટ્રીય સલાહકારના દાવાને ભારતે નકારી કાઢ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા શીપ રિસાયકલિંગ માટે રાષ્ટ્રીય સત્તામંડળની જાહેરાત કરાઈ છે, જેનું કાર્યાલય ગાંધીનગર ખાતે શરૂ કરાશે. અને ભારતના કિદામ્બી શ્રીકાંતે જેસન એન્થની હો શુને પરાજય આપીને ડેનમાર્ક ઓપન બેડમિન્ટન સ્પર્ધાની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વાજબી ભાવે કોવિડના નમૂનાઓનું પરીક્ષણ, રસીકરણ અને સારવાર માત્ર ભારતીયોને જ નહીં પણ સમગ્ર વિશ્વને ઉપલબ્ધ કરાવવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. ગઈકાલે કોવિડના કારણે ઊભી થયેલી પરિસ્થિતિ, રસી સંશોધનમાં થયેલી પ્રગતિ અને આ અંગેની સર્વગ્રાહી કામગીરીની સમીક્ષા બેઠકમાં તેઓ બોલી રહ્યા હતા. તેમણે સેરો સર્વે તથા પરીક્ષણનું પ્રમાણ વધારવાના નિર્દેશ આપ્યા હતા. પ્રધાનમંત્રીએ કોવિડની રસી ઉપલબ્ધ થતાં જ તેના વિતરણની આરોગ્ય મંત્રાલયે કરેલી વ્યવસ્થાની માહિતી મેળવી હતી તથા સૂચનો આપ્યા હતા. કોવિડને કારણે ઊભા થયેલા પડકારોને પહોંચી વળવા તથા રસીના સંશોધન માટે પ્રયાસ કરનારા સંશોધકો તથા રસી ઉત્પાદક કંપનીઓના પ્રયાસોને બિરદાવ્યા હતા. તેમણે રસી સંશોધન અને ઉત્પાદન માટે જરૂરી સહાયની સરકારની પ્રતિબદ્ધતા દોહરાવી હતી. શ્રી મોદીએ અત્યારના તબક્કે કોવિડનું સંક્રમણ ન વધે તે હેતુથી તકેદારી રાખવા તથા માસ્ક પહેરવા સહિતના નિયમોનું પાલન કરવા અનુરોધ કર્યો હતો. અન્ન અને કૃષિ સંગઠન એફએઓનો આજે 75મો સ્થાપના દિવસ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એફએઓની 75મી વર્ષગાંઠ નિમિત્તે 75 રૂપિયાના મૂલ્યના સ્મૃતિ સિક્કાનું વિમોચન કરશે. દેશના નબળા વર્ગો અને સમુદાયોને આર્થિક તેમજ પોષણની દ્રષ્ટિએ વધુ મજબૂત બનાવવાની એફએઓની કામગીરી અદ્વિતીય છે. એફએઓ સાથે ભારતનું ઐતિહાસિક જોડાણ છે. પ્રધાનમંત્રી આ નિમિત્તે 8 ખેતી પાકોની તાજેતરમાં વિકસાવવામાં આવેલી 17 નવી જાતો પણ રાષ્ટ્રને સમર્પિત કરશે. જૈવિક રીતે સમૃદ્ધ આ જાતો અદના ભારતીયોની સામાન્ય થાળીને પોષક તત્વોથી ભરપૂર થાળી બનાવશે. સ્થાનિક જાતો અને ખેડૂતોની પોતાની જાતોનો ઉપયોગ કરીને આ નવી જાતો વિકસાવવામાં આવી છે.
Pension Fund Regulatory and Development Authority પીએફઆરડીએના અધ્યક્ષ સુપ્રતિમ બંદોપાધ્યાયે જણાવ્યું છે કે રાષ્ટ્રીય પેન્શન પ્રણાલી અને અટલ પેન્શન યોજનાના સંચાલન હેઠળની કુલ સંપત્તિ 5 લાખ કરોડ રૂપિયાને પાર કરી ગઈ છે. શ્રી બંદોપાધ્યાયે કહ્યું કે આ નાણાકીય વર્ષના અંત સુધીમાં પીએફઆરડીએને 6 લાખ કરોડ રૂપિયાના એયુએમ એટલે કે એસેટ અંડર મેનેજમેન્ટના લક્ષ્યાંકને પહોંચી વળવાની આશા છે. તેમણે કહ્યું કે 5 લાખ કરોડ રૂપિયાની સંપત્તિ હાંસલ કરવી એ એક મોટી ઉપલબ્ધિ છે, જે Pension Fund Regulatory and Development Authority અને રાષ્ટ્રીય પેન્શન પ્રણાલીમાં ગ્રાહકોનો વિશ્વાસ દર્શાવે છે. ભારતે જણાવ્યું છે કે ચીનને ભારતની આંતરિક બાબતોમાં દખલ આપવાનો કોઈ અધિકાર નથી. વિદેશ મંત્રાલયના પ્રવક્તા અનુરાગ શ્રીવાસ્તવે ચીન દ્વારા જમ્મુ કાશ્મીર અને લદ્દાખ અંગે કરાયેલી ટિપ્પણીના સંદર્ભમાં આવો પ્રતિભાવ આપ્યો હતો. તેમણે દોહરાવ્યું હતું કે જમ્મુ કાશ્મીર અને લદ્દાખ તથા અરૂણાચલ પ્રદેશ ભારતના અવિભાજ્ય અંગો છે. ચીનને અડીને આવેલા ભારતના વિસ્તારોમાં ચાલી રહેલી માળખાકીય સુવિધાના વિકાસની કામગીરીના વિરોધમાં ચીને ટિપ્પણી કરી હતી. વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ જણાવ્યું કે સરહદી વિસ્તારોમાં વસતા ભારતીયોના કલ્યાણ માટે સરકાર આ વિસ્તારોમાં માળખાકીય સુવિધાઓ વિકસાવી રહ્યું છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં જોજીલા ટનલના નિર્માણ કાર્યની ગઈકાલે શરૂઆત કરાવી છે. જમ્મુ કાશ્મીરના પશ્ચિમી પોર્ટલ નીલાગઢમાં અને લદ્દાખમાં ઈસ્ટ પોર્ટલ સ્પેંગલા મિનમર્ગમાં વિસ્ફોટ કરીને તેની શરૂઆત કરાઈ હતી. શ્રી ગડકરીએ આ ક્ષણને ગૌરવપૂર્ણ અને મહત્વપૂર્ણ ગણાવી હતી. તેમણે કહ્યું કે આ ટનલના કામમાં અમારા વિભાગના બધા અધિકારીઓ અને બધા જ લોકોના પ્રયાસોને કારણે અમે 4000 કરોડ રૂપિયાની બચત પણ કરી છે. ભારતની જનતાના 4000 કરોડ બચાવ્યા છે અને એશિયાની સૌથી મોટી ટનલનું નિર્માણ કાર્ય શરૂ થયું છે. 3000 મીટરની ઊંચાઈ પર 14.55 કિલોમીટર લાંબી આ ટનલ રાષ્ટ્રીય રાજમાર્ગ 1 પર દ્રાસ કારગિલના માર્ગે શ્રીનગર અને લેહને જોડશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
અગત્યના સંદેશ બાદ વધુ સમાચાર. ભારતે દ્વિપક્ષીય વાતચીત શરૂ કરવાનો સંદેશો મોકલ્યો છે તેવા પાકિસ્તાનના રાષ્ટ્રીય સલાહકારના દાવાને ભારતે નકારી કાઢ્યો છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા અનુરાગ શ્રીવાસ્તવે વિડીયો માધ્યમથી પત્રકારોને સંબોધતા પાકિસ્તાનના આ દાવાને પાકિસ્તાન સરકાર દ્વારા સ્થાનિક કક્ષાએ પોતાની નિષ્ફળતાઓ છુપાવવા પાકિસ્તાની લોકોનું ધ્યાન બીજે દોરવાનો પ્રયાસ ગણાવ્યો છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે ભારતે આવો કોઈપણ સંદેશો મોકલાવ્યો નથી.
ગાંધીનગર ખાતે રાષ્ટ્રીય ઓથોરિટી ઓફ શિપ રિસાયકલિંગનું કાર્યાલય શરૂ કરવામાં આવશે. દેશના રિસાયકલિંગ ઉદ્યોગ માટે શિપ રિસાયકલિંગ એક્ટ 2019ની કલમ 3 હેઠળ ડિરેક્ટર જનરલ શિપિંગને ટોચની સત્તા આપવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા શિપ રિસાયકલિંગ માટે રાષ્ટ્રીય ઓથોરિટી જાહેર કરાઈ છે. એક સર્વોચ્ચ સંસ્થા તરીકે ડીજી શિપિંગ શિપ રિસાયકલિંગને લગતી તમામ પ્રવૃત્તિઓનું સંચાલન, નિરીક્ષણ અને દેખરેખ માટે અધિકૃત છે. ડીજી શિપિંગ શિપ રિસાયકલિંગ ઉદ્યોગના વિકાસની દેખરેખ કરશે, જે પર્યાવરણને અનુકૂળ ધોરણો અને શિપ રિસાયકલિંગ ઉદ્યોગમાં કાર્યરત હિસ્સેદારો માટે સલામતી અને આરોગ્યના પગલાંની દેખરેખ રાખશે. આ નિર્ણયથી ગુજરાતના અલંગમાં સ્થિત શિપ રિસાયકલિંગ યાર્ડના માલિકોને ફાયદો થશે, જેને એશિયાના સૌથી મોટા શિપ બ્રેકિંગ અને શિપ રિસાયકલિંગ ઉદ્યોગ માનવામાં આવે છે. ડિરેક્ટર જનરલ શિપિંગ ભારતના આંતરરાષ્ટ્રીય દરિયાઈ સંગઠનના પ્રતિનિધિ છે અને આંતરરાષ્ટ્રીય દરિયાઈ સંગઠનના તમામ સંમેલનો ડીજી શિપિંગ દ્વારા લાગુ કરવામાં આવી રહ્યા છે. ભારતના કિદામ્બી શ્રીકાંતે જેસન એન્થની હોસુને પરાજય આપીને ડેનમાર્ક ઓપન બેડમિન્ટન સ્પર્ધાની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. પાંચમો ક્રમાંક ધરાવતા કે શ્રીકાંતે કેનેડાના જેસન એન્થનીને 21-15 અને 21-14 એમ સીધી બે ગેમમાં હરાવીને સ્પર્ધાની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આઈપીએલ ક્રિકેટ સ્પર્ધામાં ગઈકાલે શારજામાં રમાયેલી મેચમાં કિંગ્સ ઇલેવન પંજાબનો રોયલ ચેલેન્જર બેંગ્લોર સામે 8 વિકેટે વિજય થયો છે. રોયલ ચેલેન્જર બેંગ્લોરે પ્રથમ બેટિંગ કરતા 6 વિકેટે 171 રન નોંધાવ્યા હતા, જેમાં વિરાટ કોહલીના સર્વાધિક 48 રન હતા. કિંગ્સ ઇલેવન પંજાબમાંથી મોહમ્મદ સામી અને એમ અશ્વિને બે બે વિકેટ ઝડપી હતી. કિંગ્સ ઇલેવન પંજાબે 172 રનના લક્ષ્યાંક સામે કેએલ રાહુલના અણનમ 61 રન અને ક્રિસ ગેલના 53 રનની મદદથી 20 ઓવરમાં 177 રન નોંધાવતા તેનો 8 વિકેટે વિજય થયો હતો. કેએલ રાહુલને પ્લેયર ઓફ the match જાહેર કરાયો હતો. દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર 87.36% થયો છે. છેલ્લા 24 કલાકમાં કોવિડના 68,202 દર્દીઓ સાજા થતા સાજા થયેલા દર્દીઓની સંખ્યા વધીને 64,48,658 થઈ છે. આ સમયગાળામાં કોવિડના 60,419 નવા કેસ નોંધાતા કોવિડના કુલ કેસોની સંખ્યા 73,65,509 થઈ છે. અત્યારે દેશમાં કોવિડના એક્ટિવ કેસની સંખ્યા 8,03,531 છે. છેલ્લા 24 કલાકમાં કોવિડના 835 દર્દીઓના મોત થતા કોવિડના કારણે મૃત્યુ પામનારની સંખ્યા 1,12,146 થઈ છે. જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ ગઈકાલે શ્રીનગર સ્થિત સચિવાલયમાં માતા વૈષ્ણોદેવીના ભક્તો માટે એક મોબાઈલ એપ શરૂ કરી છે. આ પ્રસંગે તેમણે કહ્યું કે આ એપના કારણે વિશ્વભરમાંથી આવતા શ્રદ્ધાળુઓને માતાના દર્શને આવવામાં મદદ મળશે અને તેઓ સાઇનબોર્ડ દ્વારા ઉપલબ્ધ વિવિધ સેવાઓનો પણ લાભ લઈ શકશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વાજબી ભાવે કોવિડના નમૂનાઓનું પરીક્ષણ, રસીકરણ અને સારવાર માત્ર ભારતીયોને જ નહીં પણ સમગ્ર વિશ્વને ઉપલબ્ધ કરાવવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. રાષ્ટ્રીય પેન્શન પ્રણાલી અને અટલ પેન્શન યોજનાના સંચાલન હેઠળની કુલ સંપત્તિ 5 લાખ કરોડ રૂપિયાને પાર કરી ગઈ છે. ભારતે જણાવ્યું છે કે ચીનને ભારતની આંતરિક બાબતોમાં દખલ આપવાનો કોઈ અધિકાર નથી. ભારતે દ્વિપક્ષીય વાતચીત શરૂ કરવાનો સંદેશો મોકલ્યો છે તેવા પાકિસ્તાનના રાષ્ટ્રીય સલાહકારના દાવાને ભારતે નકારી કાઢ્યો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.